નમસ્કાર મિત્રો, તો ફરી એકવાર તમારું સ્વાગત છે આજના આપણા નવા હવામાનના વિડીયોમાં. તો મિત્રો, હાલ આપણે સતત ગુજરાતમાં વાતાવરણમાં મિત્રો વરસાદી માહોલ જોઈ રહ્યા છીએ. અનેકો જગ્યાએ સારો એવો વરસાદ નોંધાઈ પણ રહ્યો છે. તો આગળ કેવી રીતના વરસાદ યથાવત રહેવાનો છે, આગલાના આગલા આપણે જે દિવસોના વીડિયો જોયા તેમાં શું ફેરફાર હતો અને આવનારા દિવસોમાં શું ફેરફાર થશે, વાતાવરણમાં ચોમાસામાં શું ફેરફાર થશે, આંબાલાલભાઈ પટેલે શું આગાહી કરી છે, તે સંપૂર્ણ વીડિયો આજની માહિતી જે છે તે આજના વિડીયોમાં જોવાના છીએ. તો મિત્રો, વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. હજુ સુધી વિડીયોને લાઇક ન કરી તો જલ્દીથી મિત્રોને વિડીયોને લાઇક કરી દો, ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દો, બાજુમાં બેલ બટન દબાવી દેજો. ચાલો મિત્રો, આજના વિડીયોમાં આપણે શરૂઆત કરી દઈએ. આજે મિત્રો તારીખ બાવીસ ને રવિવારનો રોજ આપણે સવારમાં મિત્રો સાત વાગ્યાથી આપણે રીડિંગ સ્ટાર્ટ કરી દીધું છે. તો મિત્રો આપણે જોઈ શકીએ છીએ આઠ વાગ્યામાં આપણને કોઈ પણ જગ્યાએ આપણે અત્યારે ગુજરાતમાં બે જગ્યાએ રીડિંગ જોવા મળી રહ્યું છે. તો ગુજરાતમાં મિત્રો એક તો અહીંયા અને એક તો અહીંયા. તો હવે કયા કયા ગામને કયા કયા તાલુકાનો સમાવેશ થાય છે એના વિશે આપણે વાત જોઈ લઈએ. તો મિત્રો રેન ઠંડર ઇન્સ્ટોલ કરી દઈએ છીએ. આપણને અહીં મિત્રો કોઈ પણ જગ્યાએ કોઈ સ્ટ્રોંગ રીડિંગ જોવા મળતું નથી. જે મિત્રો ધોલકા નડિયાદ સાઈડનો એરિયો છે ત્યાં આપણને ખાલી માઇનર રીડિંગ જોવા મળે છે, એટલે કે વાદળછાયું વાતાવરણ આપણે જે છે મિત્રો એટલે વરસી શકે છે, અમુક જગ્યાએ ઝાપટું વરસી શકે છે. કોઈ પણ જગ્યાએ ભારે ખતરનાક રીડિંગ જોવા મળતું નથી. પણ મિત્રો આપણે થોડોક આગળ સમય લઈ જઈએ છીએ તો અહેમદાબાદ, વિરમગઢ અહીંયા આવી જાય છે, સુરેન્દ્રનગર, ધોલકા, ચોટીલા, પછી નીચે જોઈએ તો ખંભાત, નડિયાદ, વડોદરા, તેમાં મિત્રો સારું એવું રીડિંગ જોવા મળી રહ્યું છે. તો આગળ જોઈએ તો ભાવનગર સાઈડ પણ મિત્રો આપણે એરિયામાં આપણે જોઈએ તો આપણને રીડિંગ જોવા મળે છે. વડોદરા સાઈડ એરિયો આવી જાય છે, થાન આવી જાય છે, એટલે કે સૌરાષ્ટ્રના એરિયામાં આપણને બપોર પછી વરસાદી વાતાવરણ સારું એવું જોવા મળી શકે છે. મહુવા, અલંગ, પછી બોટાદ આવી જાય છે, ભરૂચ આવી જાય છે, અમોદ આવી જાય છે, સુરત આવી જાય છે. તો આવા વિસ્તારોમાં આટલું આટલું મિત્રો રીડિંગ જોવા મળી રહ્યું છે. તો મિત્રો દિવસભર રીડિંગ જોવાના ચાન્સ છે મિત્રો સાંજ વધારે છે. તો આ વચ્ચે હવામાન વિભાગે કયા કયા જિલ્લામાં કેવી કેવી આગાહી આપી છે તે પણ આપણે મિત્રો સાથે સાથે જોતા જઈએ એટલે તમને મિત્રો સંપૂર્ણ માહિતી પ્રાપ્ત થઈ જાય. તો મિત્રો હવામાન વિભાગે એકવીસથી સત્યાવીસ જૂન સુધી રાજ્યમાં વરસાદની આગાહી મિત્રો કરી છે. આ દરમિયાન કેટલાક જિલ્લાઓમાં અત્યંત ભારે તો કેટલાક જિલ્લાઓમાં ભારેથી ભારે વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. રાજ્યમાં ચોમાસાની ધમાકેદાર મિત્રો શરૂઆત થઈ ગઈ છે તે આપ બધા સૌ જાણો છો. એટલે ચોમાસાની શરૂઆતમાં જ ભારે વરસાદ ખાબકતા નદી નાળા છલકાઈ ગયા છે, જ્યારે કેટલીક નદીઓમાં તો પૂર પરિસ્થિતિ પણ મિત્રો સર્જાઈ છે. આવવા જે મિત્રો આવવામાં આવી છે. હવામાન વિભાગની આગાહી સાત દિવસ આગાહી સામે મિત્રો આવી છે. એકવીસથી સત્યાવીસ જૂન સુધી રાજ્યમાં વરસાદની આગાહી સામે આવી છે. આ દરમિયાન મિત્રો કેટલાક જિલ્લાઓમાં અત્યંત ભારે વરસાદની મિત્રો જે છે તે પડવાની શક્યતા રહેલી છે. મિત્રો કાલના દિવસથી આપણને આગાહી આપવામાં આવી છે, એટલે કાલે એકવીસ જૂનથી મિત્રો આગાહી શરૂઆત થઈ કે સત્યાવીસ જૂન સુધી મિત્રો આગાહી રહેશે, જ્યાં મિત્રો ભારે વરસાદ પડવાની શક્યતા રહેલી છે. આજે બાવીસ તારીખે મિત્રો કઈ કઈ જગ્યાએ કેવો કેવો વરસાદ પડી શકે છે તે આપણે ત્રણ વિભાગમાં આપણે જોવાના છીએ. કે પહેલા વિભાગમાં કે કે જે મિત્રો કેટલો વરસાદ પડી શકે છે, કયા કયા એલર્ટ છે, બીજા વિભાગમાં કેટલો ભારે આગાહી છે, કેવી છે તે સંપૂર્ણ માહિતી છે તે મિત્રો આપણે ત્રણ વિભાગમાં નિહાળવાની છે. કે આ આ વિભાગમાં આટલા વિસ્તારમાં વરસાદ છે, ઓલા વિભાગમાં આટલા વિસ્તારમાં વરસાદ છે, એવી રીતના મિત્રો ત્રણ વિભાગમાં આપણે માહિતી છે તે નિહાળવાની છે. કેમ કે રેડ, યલો, ઓરેન્જ અને ગ્રીન, આમ જોઈએ તો મિત્રો ચાર એલર્ટ હોય છે. આજે મિત્રો બાવીસ તારીખનો મેપ જોઈએ તો મિત્રો આખા કચ્છમાં મિત્રો ઓરેન્જ, કચ્છ, બનાસકાંઠા, સાબરકાંઠા અને અરવલ્લીમાં મિત્રો ઓરેન્જ એલર્ટ આપવામાં આવી રહ્યું છે. એટલે કે અતિ ભારે વરસાદની મિત્રો આટલા ઓલામાં આપણે શક્યતા જોવા મળી શકે છે. પછી મિત્રો જોઈએ તો છૂટાછવાયા સ્થળો પર ભારે વરસાદની જો મિત્રો આગાહી જોઈએ તો આપણે આજના દિવસમાં જામનગર, રાજકોટ, મોરબી, સુરેન્દ્રનગર, અહેમદાબાદ, આણંદ, ખેડા, ગાંધીનગર, મહેસાણા, પાટણ, મહીસાગર, દાહોદ, પંચમહાલ અને નીચે ઓરેન્જ એલર્ટ આપણે દક્ષિણ ગુજરાતમાં જોઈએ તો નવસારી, વલસાડ, દમણ, દાદરા નગર હવેલી સાથે તાપી અને ડાંગમાં પણ જે મિત્રો યલો એલર્ટ આપવામાં આવી રહ્યું છે. અને મિત્રો વરસાદની એક્ટિવ જે મિત્રો નથી તે મિત્રો દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, બોટાદ, ભાવનગર, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ અને નર્મદા અને મિત્રો સુરત, આટલા વિસ્તારમાં આપણે વરસાદની શક્યતાઓ ઓછી જોઈ શકીએ છીએ તે મિત્રો તમે સ્ક્રીન પર પણ જોઈ શકો છો. આગળ મિત્રો આપણે જો વાત કરીએ તો ત્રેવીસ તારીખમાં કઈ કઈ જગ્યાએ કેવા કેવા એલર્ટ છે, તો ત્રેવીસ તારીખમાં મિત્રો ઓરેન્જ એલર્ટની વાત કરીએ તો બનાસકાંઠા, અમરેલી અને ભાવનગરમાં મિત્રો ઓરેન્જ એલર્ટ છે. સાથે નવસારી, વલસાડ, દમણ અને દાદરા નગર હવેલીમાં પણ ઓરેન્જ એલર્ટનો મિત્રો સમાવેશ થાય છે. જ્યારે યલો એલર્ટની વાત કરીએ તો કચ્છ, દેવભૂમિ દ્વારકા એમાં પણ મિત્રો ભારે વરસાદ અને હળવા વરસાદની શક્યતાઓ રહેલી છે. જામનગર, રાજકોટ, મોરબી, સુરેન્દ્રનગર, બોટાદ, અહેમદાબાદ, પાટણ, મહેસાણા, ગાંધીનગર, આણંદ, ખેડા, અરવલ્લી, સાબરકાંઠા, મહીસાગર, દાહોદ, પંચમહાલ. તો મિત્રો આ જે વિસ્તારો છે અને મિત્રો નીચે સુરત અને તાપી, આ જે મિત્રો વિસ્તારો છે એ મિત્રો વેધર મેપ જે આવે છે, આપણે વેધર મેપ દ્વારા આપણે જે કઈ કઈ જગ્યાએ કેવા કેવા એલર્ટ આપવામાં આવેલા છે તે ઉપરથી આપણે જણાવતા હોઈએ છીએ. કેમ કે કોઈ પણ જગ્યાની મિત્રો કોઈ વ્યક્તિ સોએ સો ટકા માહિતી આપી શકતો નથી, તેને મિત્રો ખાસ નોંધ લેવી. જ્યારે ત્રેવીસ તારીખમાં પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ અને દીવ સાથે વડોદરા, છોટાઉદેપુર, નર્મદા અને ભરૂચ આ વિસ્તારોમાં કાંઈ મિત્રો ખાસ એવા ચાન્સ જોવા મળતા નથી, એટલે કે ગ્રીન એલર્ટમાં એ એરિયો જાહેર કરવામાં આવ્યો છે. એમાં મિત્રો નો નો વરસાદનું સિમ્બોલ આપણને બતાવી રહ્યા છે. ચોવીસ તારીખની જો વાત કરીએ આપણે કે ચોવીસ તારીખનો વેધર મેપ શું કહે છે, તો છૂટા છવાયા સ્થળો પર મિત્રો ભારે વરસાદ જોઈએ તો પહેલાં અતિ ભારે વરસાદ જોઈએ તો મિત્રો ભાવનગર, અમરેલી, પછી મિત્રો બનાસકાંઠા અને સાબરકાંઠા, નીચે અહીંયા આવી જાય છે દમણ, દાદરાનગર હવેલી, આટલા મિત્રો ભારે વરસાદ છે અને યલો એલર્ટ જાહેર કરવામાં આવેલું છે. જ્યારે છૂટા છવાયા સ્થળો પર મિત્રો ભારે વરસાદ ખાલી છે અને ઉપરમાં અતિ ભારે વરસાદ છે મિત્રો. તો રાજકોટમાં ભારે વરસાદ, પાટણમાં ભારે વરસાદ, મહેસાણામાં ભારે વરસાદ, ગાંધીનગરમાં ભારે વરસાદ, અરવલ્લીમાં ભારે વરસાદ, સુરત, તાપીમાં મિત્રો ભારે વરસાદની શક્યતાઓ રહેલી છે. જ્યારે આપણે મિત્રો પહેલાં નામ બોલ્યા હતા તે મિત્રો અતિ ભારે વરસાદના બોલ્યા હતા. તો આમ મિત્રો અલગ અલગ જગ્યાએ મિત્રો અલગ અલગ છે તે વરસાદી સિસ્ટમ સક્રિય જોવા મળી રહી છે. સાથે મિત્રો પવનની દિશામાં પણ ફેરફાર કોઈ પણ જો આપણને જોવા મળતા નથી. તો મિત્રો એક આપણે જોઈ લે કે પચીસ તારીખનું આપણે કે કેવા કેવા વરસાદની સ્થિતિ કયા કયા જિલ્લામાં રહેશે. પછી આપણે મિત્રો બીજા તારીખોમાં આવનારા વિડીયોમાં આપણે બીજી તારીખોમાં જોઈ લઈશું. તો છૂટા છવાયા સ્થળો પર અતિભારે વરસાદની મિત્રો આગાહી હોય તેવા ભાવનગર, અમરેલી, નીચે વલસાડ, દમણ, દાદરાનગર હવેલી મિત્રો આટલા વિસ્તારમાં અતિભારે વરસાદ વરસવાની શક્યતા રહેલી છે. જ્યારે છૂટા છવાયા મિત્રો સ્થળો પર જોવા જઈએ કે છૂટા છવાયા સ્થળો પર ભારે વરસાદની આગાહી છે તે પણ મિત્રો આપણે જોઈ લે કયા કયા જિલ્લા તાલુકામાં છે. તો મિત્રો રાજકોટ, જુનાગઢ, ગીર સોમનાથ, બોટાદ, અહેમદાબાદ, ગાંધીનગર, સાબરકાંઠા, અરવલ્લી, ખેડા, આણંદ, મહીસાગર, પંચમહાલ, દાહોદ, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, તાપી, ડાંગ, નવસારી આટલા વિસ્તારમાં ભારે વરસાદની શક્યતાઓ રહેલી છે. જ્યારે પહેલાં નામ બોલ્યો તેમાં અતિ ભારે વરસાદની શક્યતાઓ વ્યક્ત કરવામાં હવામાન વિભાગ દ્વારા જે વેધર મેપ છે તે ઉપરથી મિત્રો આપણે જાણી શકીએ છીએ. તો મિત્રો આપણે તો આવનારા દિવસોના બધા જે મિત્રો થોડા દિવસો હતા તે બધાની આગાહી આપણે લઈ લીધી છે. આજે કેવો વરસાદ પડશે તેની પણ આપણે વાત કરી દીધી છે મિત્રો. આટલા આટલા જિલ્લા તાલુકામાં આજે પણ વરસાદ નોંધાઈ શકે છે. તો હવે મિત્રો આ વિડીયો આપણે પૂરો કરવા જઈ રહી છે. તમારે મિત્રો કાંઈ પણ પૂછવું હોય તો મને કોમેન્ટ બોક્સમાં તમે પૂછી શકો છો. સાથે આપણી યુટ્યુબ ચેનલ હવે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ ન કરો તો મિત્રો યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ બટન દબાવી દો. ચાલો મિત્રો મળીએ આવા જ બીજા વિડીયો. જય હિન્દ, વંદે માતરમ.